આજના આધુનિક યુગમાં વાહન વ્યવહારનો વધારો થયો છે. નાનપણથી જ બાળકોને ખબર હોવી જોઈએ તો જીવનમાં કામ આવે. અને ટ્રાફિક સિગ્નલમાં ત્રણ અલગ અલગ પ્રકારની લાઇટો હોય છે જે આપણે જોઈએ.
ચાલુ થઈ.
જ્યારે લાલ લાઇટની નિશાની બતાવવામાં આવે છે તે ખતરાની નિશાની હોય છે, ત્યારે આપણે વાહન થોભાવી દેવું જોઈએ. જ્યારે પીળી લાઇટ બતાવવામાં આવે છે ત્યારે વાહન સ્ટાર્ટ કરીને રાખવું જોઈએ, જેથી સમયનો બગાડ ન થાય અને ટ્રાફિક ક્લિયર સમય વહેલાસર થઈ જાય. જ્યારે લીલી લાઇટ બતાવવામાં આવે છે ત્યારે વાહનને ધીમી ગતિ આપવી જોઈએ, જેથી આ માહિતી પરથી ટ્રાફિક અકસ્માત નિવારી શકાય છે.
એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં વાહનનો પણ વિકાસ કર્યો છે. પહેલાંના સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા પગપાળા જતા હતા. ત્યારબાદ તેઓ પશુઓનો ઉપયોગ કરતા હતા, જેમ કે હાથી, ઘોડો, બળદ વગેરે. પરંતુ પૈડાની શોધ થતાં મનુષ્ય જીવનમાં અમૂલ્ય પરિવર્તન આવ્યું. આજે મનુષ્ય નજીવા સમયમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી શકે છે. મનુષ્ય આજે જમીન પર જ નહીં, પરંતુ પાણી દ્વારા આકાશ માર્ગો તથા પાણીની અંદર પણ પરિવહન શક્ય બન્યું છે. પહેલાંના સમયમાં લોકો પહેલાંના સમયમાં.
રામવાવ મહેસાણામાં ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજની અમારી કૃતિનું નામ છે એરો ટ્રાયસિકલ. આપણે સૌ જાણીએ છીએ કે અપંગ એ સામાન્ય ઈંધણની મદદથી ચલાવી શકે છે, પરંતુ જ્યારે ઢાળ ચડાવવાનો થાય ત્યારે તેમને સહારાની જરૂર પડે છે. એવા સમયે અમારા દ્વારા તૈયાર કરેલ ટ્રાયસિકલ તેમને મદદરૂપ થઈ શકશે. ટ્રાયસિકલ બેટરી અને પંખા વડે બેટરીની સ્વિચ ચાલુ કરતાં પંખો ચાલુ થશે અને પંખાની હવા સાયકલના પાછળના ભાગ તરફ જશે અને સાયકલ આગળના ભાગ તરફ વળીને ભલે સાવડે ચલાવીએ છીએ તેવી રીતે અપંગ વ્યક્તિ સરળતાથી ઢાળ ચડી શકશે.
આનું નામ એરો ટ્રાયસિકલ છે. આ અપંગ વ્યક્તિને કામ આવે. અપંગ વ્યક્તિને ઢાળ ચડાવવાની હોય ત્યારે આ સ્વિચ ચાલુ કરી દેવાની. આ ઢાળ ચડી ગઈ. પછી.
નમસ્કાર, મારું નામ ગોઠિયા કૃષ્ણ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજની અમારી કૃતિનું નામ છે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અને તેના જોખમો વિશે સામાન્ય જાગૃતિ તથા તેના નિવારણ માટેની નવી પદ્ધતિ. આપણે સૌ જાણીએ છીએ કે દિવસે ને દિવસે ખાદ્ય પદાર્થની અંદર ભેળસેળ વધતી જાય છે, જેમ કે ચાપત્તીની અંદર લોખંડના ભૂકાનું મિશ્રણ. ચાપત્તીની અંદર લોખંડના ભૂકાના કારણે તેનું વજન વધી જાય છે, જેથી વેપારીઓને નફો થાય અને આપણને નુકસાન. તો આના નિવારણ માટે અમે બે વાટકી લીધી, જેમાં એકમાં શુદ્ધ ચાપત્તી છે જ્યારે બીજીમાં ભેળસેળવાળી ચાપત્તી. બંને વાટકીમાં ચુંબક ફેરવતા જે વાટકીમાં ભેળસેળ હશે તેમાં ચુંબક પર લોખંડનો ભૂકો ચોંટી જશે. ત્યારબાદ મીઠાની અંદર ચોકના પાવડરની ભેળસેળ કરવામાં આવે છે. અહીં અમે એક કસનળીમાં શુદ્ધ મીઠું લીધા છે, જ્યારે બીજીમાં ભેળસેળવાળું મીઠું. બંને કસનળીમાં પાણી નાખતા જે વાટકીમાં, જે કસનળીમાં ભેળસેળવાળું મીઠું હશે તેમાં પાણી નાખતા મીઠું ઓગળી જશે અને ચોકનો પાવડર તરીકે બેસી જશે અને પાણી સફેદ થઈ જશે.
યુરિયા ખાતર જે આપણે ખેતરમાં નાખીએ, દૂધની અંદર યુરિયાની ભેળસેળ કરવામાં આવે છે. જો દૂધની અંદર યુરિયાની ભેળસેળ હશે તો તેમાં લાલ લિટમસ પેપર રાખતા 1 મિનિટ પછી બ્લુ થઈ જશે. મધની અંદર ખાંડની ભેળસેળ કરવામાં આવે છે. જો શુદ્ધ મધ હશે તો રૂ પર લગાવતા રૂ બળશે, અશુદ્ધ હશે તો બળશે નહીં.
વડોદરા શ્રદ્ધા લખમણભાઈ, હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે શ્રી કિંદરખેડા પ્રાથમિક શાળા. આ મારી પ્રવૃત્તિ છે. આ પ્રવૃત્તિનું નામ છે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ. આ એક ફેક્ટરી છે. આપણે આમાં જાણવાનું મળે છે કે ફેક્ટરીઓમાંથી નીકળેલું ગંદુ દૂષિત પાણી આપણે નદી, દરિયામાં મૂકવામાં આવે છે, જેથી દરિયાના સજીવોને ખૂબ જ નુકસાન થાય છે. એટલે આ ફિલ્ટર બનાવવામાં આવ્યો છે. આપણે આ ફિલ્ટરમાં આ ગંદારું પાણી નાખીએ તો તે સ્વચ્છ થઈને નીકળે છે. આમાં મોટા પથ્થર, નાના પથ્થર, કોલસો, રેતી અને ટીશ્યુ પેપર. આપણે પહેલાં મોટા કાંકરામાં પાણી નાખવામાં આવે છે, જેથી તેમાં મોટો મોટો, જેમ કે આ કાગળ જેવા કચરા તેમાં ભેગા થાય છે. ત્યારબાદ નાના કાંકરામાં પાણી જાય છે, જેમાં નાના નાના કણ હોય તે ફસાઈ જાય છે. રેતી પાણીને શુદ્ધ કરે છે. ટીશ્યુ પેપર ગળણી જેવું કામ કરે છે, જેમાં બધો કચરો ગળાઈ જાય છે.
નમસ્તે, મારું નામ છે મોઢવાડિયા રાજેશ્રી લાખાભાઈ. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે શ્રી કિંદરખેડા પ્રાથમિક શાળા. અમારા પ્રોડક્ટનું નામ છે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પાણી. આમાં વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, આમાં મોટી ફેક્ટરીઓમાંથી જે કચરાવાળું અને દૂષિત પાણી હોય છે તે આમાં જાય છે. નદી અને દરિયાઈ જીવોને પણ તે નુકસાન કરે છે, તેથી આ પ્લાન્ટનો ઉપયોગ થાય છે. આમાં અમે પાંચ પાંચ અલગ અલગ ગોઠવ્યા છે: મોટા કાંકરા, નાના કાંકરા, રેતી, કોલસો અને ટીશ્યુ પેપર. આમાંથી પાણી પસાર થઈને બધાના ઘરોમાં જાય છે. આ પાણી પીવાલાયક તો નથી હોતું, પણ ઘરના કામમાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે કપડાં ધોવામાં, વાસણ ઉટકવામાં, ઘરના પોતા કરવામાં કામ આવે છે.
લક્ષ્મણભાઈ, હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે સિકંદરખેડા પ્રાથમિક શાળા. અમારી કૃતિનું નામ છે ઓર્ગેનિક ખેતી. આમાં અમે એક દવા બનાવી છે. 200 લીટરની ક્ષમતાવાળું એક બેરલ લેવાનું છે. તેમાં 10 કિલો ગૌછાણ અને 10 લીટર જેટલું ગૌમૂત્ર નાખવાનું છે. પછી તેમાં 2 કિલો ગોળ નાખી અને તેને મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં સીતાફળના પાંદડા નાખી અને મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં રાફડાની માટી નાખવાની છે. પછી તેને ગાળી લેવાની છે. પછી તેને બોટલમાં ભરી અને દેખાડવાની છે. પછી આપણે તેને ખેતરમાં છાંટીએ છીએ, જેનાથી જંતુનાશક દવા અને જંતુનાશક દવાથી આપણે છુટકારો મળે છે. જંતુનાશક દવા આપણા ખેતર, આપણને બધાને નુકસાન કરે છે, જેથી આપણને બચી જઈએ છીએ.
વેરી.
હું ગોઢાણીયા હેત લખુભાઈ, શ્રી રામવાવ શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું અને આજની અમારી આ કૃતિનું નામ છે ક્રોસ ફાર્મિંગ. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે દિવસે ને દિવસે ખેતીલાયક જમીન ઓછી થતી જાય છે અને નાના ખેડૂતોની સંખ્યા વધતી જાય છે. તો આપણે ઓછી જમીનમાં વધુ પાક ઉત્પાદન કેવી રીતે મેળવવું તે માટેની અમારી આજની આ કૃતિ છે. આપણે સૌ જાણીએ છીએ, અત્યારે જ્યારે ખેડૂત પાકનું વાવેતર કરવા જાય છે ત્યારે સમાંતર હારો કરીને બીજ વાવે છે. જો બીજનું વાવેતર ક્રોસમાં એટલે કે છેદતી રેખાઓમાં કરવામાં આવે તો પાકનું ઉત્પાદન વધુ લઈ શકાય છે અને.